મારું નામ નવનીતભાઈ. તાજેતરમાં વર્ધમાન નગરના બધા રહેવાસીઓ અમે એક વખત અહીં મળેલા અને આ વિસ્તારમાં ઘણા સમયથી ગંભીર સમસ્યાઓ અને પ્રશ્નો ઉપસ્થિત થયા હતા અને થઈ રહ્યા છે. એ બાબતે અમે લોકોએ ચર્ચા વિચારણા કરી અને જે આ વિસ્તાર એકદમ શાંત, સમૃદ્ધ અને પોશ વિસ્તાર હતો, એને બદલે હવે એનું ચિત્ર પૂરું ઉલટું થતું જાય છે. દિવસ દરમિયાન પણ અજાણ્યા લોકોની અવર જવર, મોડી રાત્રે પણ લોકોના વાહનો જતા હોય, લોકો અવર જવર કરતા હોય. ઉપરાંત આજુબાજુના રહેણાંક વિસ્તારમાં કોઈ ફેરિયા પાસેથી ઘરના લેડી મેમ્બરો પણ કોઈ શાકપાનથી માંડી નાની વસ્તુ માટે પણ બહાર જવું હોય તો તે પણ ક્ષોભ અનુભવે. એ રીતના થોડા પરપ્રાંતીય ઘરેણાના બનાવનારા લોકો કે જે ઉત્પાદન કે પ્રોસેસિંગ કામ કરતા હોય એવા લોકોએ પણ કોઈ કોઈ જગ્યાએ મકાન લીધા છે અને એમાં આ લોકો જે નોર્મલ રહેણાંકમાં માણસો રહી શકે એથી ડબલ માણસો બેસાડી અને અત્યંત ગીચ અને ટોટલી જેને કહીને કે પર્યાવરણથી વિરુદ્ધનું આખું વાતાવરણમાં કામગીરી કરે છે અને આજુબાજુના વિસ્તારના લોકોને પણ આ કામગીરીને કારણે ખલેલ પહોંચાડે છે. શાંતિથી જીવવા માટે પણ ડિસ્ટર્બન્સ લોકોને વધે છે. અને બીજું કે આવી કામગીરીમાં તેજાબ અને જુદા જુદા કેમિકલો વપરાતા હોય તો એના પણ ધુમાડા વગેરેને કારણે પણ લોકોના સ્વાસ્થ્યને હાનિ થાય. ઉપરાંત આ જે કારીગરો છે, જે આવા એકમોમાં કામ કરતા હોય, એ લોકોનું પણ જે તેને કંઈ સ્વચ્છતાથી માંડીને બધી રીતે સ્તર એટલું નિમ્ન હોય છે કે જે એમની ફૂડ આઇટમ બી રાત્રે જ્યારે છૂટે ત્યારે રોડ ઉપર પ્લાસ્ટિકની બેગો ફેંકી દેવી, તો આવી જે આલ્કોહોલિક વસ્તુ, લિક્વિડની બોટલો ખાલી રોડ ઉપર ફેંકતા જાય. બીજું જે શેરીઓમાં ઘણી જગ્યાએ ટ્રાન્સફોર્મર આવેલા છે, તો આ ટ્રાન્સફોર્મરની નીચે બી એના પૂરા પેક અને નાસ્તાના પડીકાના કચરાથી માંડીને બધું એટલું ગંદુ કરી મૂકે છે કે વારંવાર અમારે અલ્ટરનેટિવલી અમારે જે વિસ્તારમાં મયુરભાઈ સારો સાથ સહયોગ આપે છે, અમે એના સહયોગથી વારંવાર સાફ સફાઈ અને એના માટે થઈને અહીંના સેનેટરી ઇન્સ્પેક્ટર, મ્યુનિસિપલ સત્તાવાળાને એટલી વાર જાણ કરી કરીને અમારે સફાઈ કરવી પડે છે. અને આ બધી પરિસ્થિતિને કારણે આજ જે વિસ્તારનો જે આખો ચાર્મ હતો, જે આ વિસ્તારમાં લોકો રહેવા માગતા હતા, એને બદલે લોકો અહીંયા રહેવા ન માગે અને લોકોને રહેવું અનુકૂળ ન આવે ને એવું વાતાવરણ થઈ ગયું છે. અને રાત્રિના સમય દરમિયાન તો અમારે જો કોઈ એકલ દોકલ માણસ બહાર નીકળો હોય તો ત્યારે ધાડા કોઈ જતા હોય તો આપણે થર્ડ પાર્ટીને કોણ છો કરીને પણ કેમ પૂછવું? કાલ સવારે કોઈ બી માણસ કોઈ એના ઉપર હુમલો કરે તો સલામતીનું પણ જોખમ છે. આ માટે અમે લાગતા વળગતા સત્તાવાળાઓને પણ ટૂંક સમયમાં આવેદનપત્ર આપવું છે અને આ વિસ્તાર જે પ્યોર રહેણાંક વિસ્તાર છે એ ખાલી રહેણાંક રહે એના માટેના અમારા પ્રયત્નો અમે ચાલુ. અત્યારે અમારા પોસ્ટર પચાસેક જેટલા અમારા પોસ્ટરોનું આયોજન છે અને પોસ્ટર લગાડવાનું ચાલુ થઈ ગયું છે. આશરે દોઢસોથી બસો પરિવાર છે. આમાં મકાનો છે, ઉપરાંત એટલા ફ્લેટો પણ છે. ફ્લેટોના પરિવાર ગણીએ તો એનાથી વધી પણ શકે. અને આ વિસ્તાર છે એક્ઝેક્ટ પેલેસ રોડની પાછળ આવેલો છે, સોની બજાર કનેક્ટેડ છે. સોની બજારની જે પ્રોપર્ટીના ભાવના પ્રમાણમાં અહીંયા એમને થોડું સસ્તું મકાન મળી જાય તો એમાં રહેણાંક કમ જે કંઈ આ ઉત્પાદકીય યુનિટ કે વર્કશોપ કે જે કહીએ એ પણ ચાલુ થઈ જાય અને જેને કારણે આ બધો પ્રશ્ન ઉપસ્થિત થયો છે.